શ્રી સનાતન દસનામ ગોસ્વામી મહામંડળ ભરૂચ દ્વારા મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દેવ દરબાર કાંકરેજ અભદ્ર ભાષાના ઉચ્ચારણો કરી સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાવતા તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવાયું હતું મહંત શ્રી બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ કાંકરેજ દ્વારા બેફામ વાણી વિલાસ કર્યા ગોસ્વામી સમાજ શું કરી લેશે તેમજ સમગ્ર સમાજને ધમકી આપેલ જેથી સમગ્ર દસનામ ગોસ્વામી સમાજ તેના વાયરલ વિડીયો જોઈ ખૂબ જ આઘાત સાથે દુઃખ લાગણી અનુભવે છે આવી અભદ્ર અને અશોભનીય વાણી વિલાસ કરનાર બળદેવનાથ ગુરુશ્રી શ્રી વસંતનાથ દેવ દરબાર મઠ કાંકરેજના વિરુદ્ધમાં ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠાવી હતી જેમાં શ્રી સનાતન દસનામ ગોસ્વામી મહામંડળ ભરૂચના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા તુલસીપુરી ગોસ્વામી શ્રી સનાતન દસનામ ગોસ્વામી મહામંડળ સહમંત્રી ભરૂચ જિલ્લો કાંકરેજ તાલુકાઓ અને ત્યાંના બળદેવનાથજી ગુરુજી વસંતનાથ દ્વારા ગોસ્વામી સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી છે અને એ વિસ્તારના ગંગાપુર ગામે થરી મુકામે જે મહંત જગદીશપુરીજીનું દેવલોક પામે છે ત્યારે તેમની જગ્યાએ જે મહંત શ્રી કાર્તિક પુરુજીની ચાદર ઓઢાડી નિમણૂક કરવામાં આવેલી છે તે સમગ્ર તે વિસ્તારના સાધુ સંતો મહંતો અને સમગ્ર એરિયાની પબ્લિક સાથે કરવામાં આવેલી છે તેમ છતો ગોસ્વામી સમાજ અને સંતો મહંતોની આવી અભદ્ર ટિપ્પણી કરવા બદલ સમગ્ર ગોસ્વામી સમાજને આ બાબતે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે ગુજરાતના તમામ ગોસ્વામી સમાજના જુદા જુદા જિલ્લાના અને તાલુકાના મંડળો દ્વારા કલેક્ટરશ્રી દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને હર્ષ સંઘવી સાહેબને આ આવેદનપત્ર પહોંચાડવા માટે જે તે જિલ્લાના આગેવાનોને સાથે રાખી અને આ આવેદનપત્ર કલેક્ટરશ્રીને સમગ્ર કાર્યકરોની સાથે રાખી આપવામાં આવેલું છે તે રીતે આપણા ભરૂચ જિલ્લાના શ્રી સનાતન દસ્તામ ગોસ્વામી મહામંડળના કાર્યકરો સાથે આજ રોજ અમોએ ભરૂચના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને તેઓએ આ આવેદનપત્ર સ્વીકારી અને આગળ પહોંચાડવા માટેની અમોને ખાતરી આપેલી છે ત્યારે ગોસ્વામી સનાતન દસ્તામ ગોસ્વામી સમાજના અમે આગેવાનો તેમનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આની કાર્યવાહી આગળ થાય તપાસ થાય અને યોગ્ય ન્યાય ગોસ્વામી સમાજના દરેક લોકોને મળે તેવી અમે અપેક્ષા રાખીએ છીએ આજે જ્યારે આ કાર્યક્રમો શિવશક્તિ દસ નામ ગોસ્વામી મહાંડળના પ્રમુખશ્રી શ્રી તેમજ જિલ્લાના મહિલા મંડળના મહિલા પ્રમુખશ્રી તમામ કાર્યકરો તેમજ દક્ષિણ ગુજરાતના ઉપપ્રમુખશ્રી આમ દરેક કાર્યકરો આજે ઉપસ્થિત છે અને એમની હાજરીમાં આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે ખાસ તો આ તમામ આગેવાનોએ પણ સાથ સહકાર આપ્યો છે અને આ વાતને ટેકો જાહેર કરેલ છે 阿爸。